મિત્રો, કેમ છો બધા મજામાં? આપણા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. આપણી ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં બતાવજો. હમણાં થોડાક વ્લોગ બહુ લાંબા નથી બનતા, કારણ કે થોડાક કામના કારણે. અને જો અત્યારમાં આપણા માલઢોર બધું બાંધ્યો છે, આજે ક્યાંય લઈ નથી ગયા બાંધવા, કારણ કે આજે અહીંયા જ આપણે ભૂકો નાખી દીધો, બધાને ખાઈ લીધું. અને જો તમને બધાને એક એક કરીને બતાડું. જો આપણી વેગાડ, આપણી આ રાધા, આપણા બે બળદ અને આપણી પૂનમ પણ સારામાં સારી રિકવર થઈ ગઈ છે, બરાબર. પણ હવે એને કવર તો થાય છે, પણ જો ખાવામાં હજી થોડાક ચાબાવેડા કરે છે. બાકી આપણે પાડી ખાઈ લીધું, કમ્પ્લીટ છે, પાડીને કાંઈ ન નડે, બરાબર. અહીંયા આપણે કરી છે ધુવાડી, બરાબર. અહીંયા છે આપણી ભેંસ, ભેંસ તો મારતા જ હવે આગળ. માંડવીમાં જો આટો મારવા આવ્યા આપણે, અને માંડવીમાં ફૂલ ઉકળે છે. હવે તો માંડવી થઈ ગઈ આપણી ચોખ્ખી, હાથી પણ હાલી ગયો ને આજે વરસાદ જે ગારો પણ છે, જો પગમાં ચોટતો આવે છે. એટલે આવી રીતે છે આપણી મગફળી. અને આપણે બાંધી દીધું. હા, પૂનમને જ બાંધી, કારણ કે પૂનમ ચરે નહીં, બળદને અહીંયા જ બાંધી રાખવાના છે. બાકી ઢોરને અત્યારમાં પાછા ફેરફાર કરી દીધો. હવે થોડુંક અટાણમાં વાતાવરણ સારું થયું હતું એટલે આપણે બધાને બારોબાર બાંધી આવ્યા. ઓલા પડામાં આ ચરે છે, બધાને લાંબા ખીલા કરી અને બાંધી દીધા. પૂનમ આપણે અહીંયા જ રહેશે, એને ભૂકો નાખી દો અને કારુને આપણે અહીં બાંધી દીધી. અને આજે આપણે જે કાલે કપાસમાં નહીં છે એ બધાને આ ખડના પાથરા કાઢવાના છે, એટલે આપણે જઈશું અહીંયા. અને ચાલો પછી હવે આપણે કામ કરી નાખીએ પૂરું. અત્યારે આપણે આવી ગયા જો આમાં નેદવા, બરોબર. હું બાપુ બે નેદી છે, આમાં પાથરા હતા એ બધા કાઢી નાખ્યા. જો અહીંયા પડ્યું પાલ્યું, બરોબર. આમાં કોક કોક ખડ છે અને આપણે વરસો પણ ફૂલે ફૂલ વહી રહ્યો છે, બરોબર. અને આટલું જો નેદવાનું છે, બાકી આ બાજુ બધું નેદાઈ ગયું, અહીંયા લગી કમ્પ્લીટ થઈ ગયું પાંચ વીઘા. અત્યારે જો આપણે આવી ગયા છીએ બળદ ઝારવા, બરોબર. અને હવે આપણે જવાનું છે ભાઈબંધની વાડી હાથી હાંકવા, કારણ કે અત્યારે ખરા હારા મારી થઈ ગઈ છે. તો મેં કીધું હાલો આપણે બળદ ચારવા માંડી, તો બળદને જો આપણે લઈને અહીંયા પહોંચી આવ્યા. અને હવે આપણે જો હમણાં એક વાગી ગયું છે અને બે વાગે અહીંથી હાથી જોડી અને ભાઈબંધની વાડીએ જશું હાથી હાંકવા થોડીક વારમાં. તો બળદને પહેલાં ચારી લઈ જવાનું હતું હાથી હાંકવા, પણ હાથી હાલશે નહીં, કારણ કે વરસાદ આવી ગયો જોરદાર ફૂલે ફૂલ. અને હવે આપણે વરસાદ આવી ગયો એટલે હાથી હાંકવા નહીં જાય, અને પવનની ગતિ પણ ફૂલે ફૂલ છે, એટલે થોડોક ઓથમાં આવી જાય એટલે પવન ના આવે. તો અત્યારે આપણે હાથી હાંકવા નહીં જાય, કારણ કે અત્યારે પવનની ગતિ ફૂલે, વરસાદ આવી ગયો એટલે હવે આપણે જઈશું નેદવા, કારણ કે વરસાદે બધું બખેડી નાખ્યું. નકર અત્યારે આપણે જવું તો ભાઈબંધની વાડીએ હાથી હાંકવા, પણ હવે અટાણે હાલે એમ નથી. તમને બતાડું વરસાદની ગતિ કેવી છે ને, પવનનો પણ ફૂલે ફૂલ છે. જોઈ લ્યો વરસાદ કેમ પડે, પવન પણ જોરદાર છે ને, જોરદાર પવન છે, એની વાત ના પૂછો તમે. ફૂલે ફૂલ પવન પડે આવે, વરસાદ પણ ફૂલે ફૂલ આવે છે. આપણે પૂનમ એ ઓલો શેઠે બાંધી છે અને આપણે આવ્યા તો પાણી પીવા, અને પાણી પીને મેં કીધું હાલો જોડી દે બળદ. આપણે આવ્યા બાંધી દીધા, બેસી ગયા બળદ. હવે પાછા છોડશું કે આપણે જાશું નેદવા. હવે આવી ગયો ફૂલે ફૂલ, જોઈ લ્યો જોરદાર આવ્યું. આ બાજુ પણ જોઈ લ્યો ફૂલે ફૂલ આવી ગયો.
વરસાદ આપણે વયો ગયો અને આપણે આવી ગયા નેદવા, બરાબર. આટલો ખૂણો છે, ફટાફટ નેદી નાખીને આપણે હાથ જોઈ લ્યો, ગારાવાળા ભરાઈ ગયા છે. અને આ બાજુ આટલું આપણે બધું નેદાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંથી આ બધો ખૂણો જે લીમડા બાજુ છે ને એ બધો બાકી છે અને આ બાજુનો ભાગ છે એ બધો કમ્પ્લીટ થઈ ગયો. ચાલો નેદવા માંડી પહેલાં. અત્યારે આપણે આવી ગયા પાછા, કારણ કે અટાણે વરસાદ થઈ ગયો ફૂલે ફૂલ ચાલુ, બરાબર ને. આપણે ગયા હતા નેદવા. તમે જોઈ લ્યો, હું ભીનો પણ થઈ ગયો છું આખો, મારા હાથ પણ ગારાવાળા છે, એ હાથે મોબાઈલ પકડ્યો છે. અને ચાલો હવે આપણે જવું છે બળદને લઈ અને ચારવા. તમને બતાડું, જો વરસાદ હજી ચાલુ જ છે, બરાબર, વરસાદ ફૂલે ફૂલ ચાલુ જ છે. તો ચાલો ફટાફટ હવે આપણે મોબાઈલ મૂકી દઈએ ઘરમાં, કારણ કે વરસાદનો ભેગો ભરી જાય અને વરસાદ ફૂલે ફૂલ આવે છે. વરસાદ રહી જાય પછી હું તમને આગળ મળીએ છીએ. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ સારો બધા આપે છે, તો આવો નવો સપોર્ટ આપતા રહેજો. ડેઈલી આજે વ્લોગ મળી જશે. હા, કાલે મને એમ હતું કે નહીં મળે, પણ આજ ટાઈમ મળી ગયો એટલે મેં ઉતારી. મેં કીધું ચાલો વ્લોગ બનાવી લઈએ આપણે, પછી આપણા મિત્રો સુધી પહોંચાડી દઈએ. ચાલો તમને આજે સાંજે વ્લોગ આપણો મળી જ જશે. તો ચાલો હવે આગળ મળીએ. અત્યારે જો આપણે વરસાદ પાછો જોરદાર આવી ગયો, બરોબર. અને હવે આમ કંઈક બધે વાતાવરણ જેવું સારું થયું છે. મેં કીધું હવે આપણે મોબાઈલ લેતા હોય, કારણ કે ખોટો પરલી જાય. આ બાજુ આપણી મગફળી છે, ઓલી બાજુ આપણે ભેંસ ને હોડકી બે ચરે છે અને આ બાજુ આપણા બળદ છે. અને આપણે આવી ગયા છીએ બળદ ચારવા. આપણે દસ વીઘા કપાસ છે એ બધો નેદાઈ ગયો, બરોબર. હવે આપણે આ કપાસમાં આવવાનું છે કાલે, બરોબર. અટાણે આપણે બીજી વાર એટલા માટે નેદવું પડે છે, હારમાં ખડ નથી, પાટલામાં એક હે મોરી કરી અને ખડ થાય છે. એ ખડ છે ને બહુ લોહી પીએ, પાછું ચોંટી જાય, ગમે એવું હાથી હાકો ને તો પાછું ચોંટી જાય અને સર્વનાશ મારવી પડે એટલે. અને તો ચાલો હવે આપણે બળદ જો આમ ભાગે છે એને આપણે પાટલે ચડાવી દઈએ, કારણ કે આમાં હે ને ખડ ઘણું છે. અને અહીંયા જો આપણે દવા મારી હતી, આ સાફ થઈ ગયો, પાછી હજી એક વખત મારી દેવી. અત્યારે આપણે આવી ગયા છીએ બળદ ચારવા, બરોબર. અને અત્યારે તડકી થઈ છે અને આપણો બળદ જો આગળ જાય છે જાંબુડો, અને આપણે ઢાલીઓ પાછળ છે. આપણે આ ગે મૂકીને જે ઓની એક બીક બહુ છે, કારણ કે એ છે ને માંડવી ખાય કાં અને કાં આમ પહેલાં તો માંડવી નહોતું ખાતા, હવે માંડવી મોટી થઈ ગઈ ને એટલે માંડવી બહુ ખાય છે. અને આપણી માંડવી તમને બતાડો, આપણી માંડવી હમણાં વરસાદ નહોતો આવ્યો ને આખી કારી થઈ ગઈ છે. અને આપણા બળદ હાઈલે આવી જાય, તમને દેખાડું, બરોબર. તો ચાલો આપણે ફટાફટ જઈએ ને આગળથી ને પહેલાં વારી લઈએ. આગળ અત્યારે બળદને વારી લઈએ, અહીંયા ઊભો રાખી દે, કેમ કે અહીંયા પહોંચી આવ્યો છે. અને જો તમને બતાડું ખડ કે એમાં શું છે ને, જો આને ખડ કહેવાય. આપણે આ ખડ રહ્યું ને, જો આને તમે ગમે એવું હોય ને આને આમ ઉપાડી નાખો ને, જો આ ઉપાડી લીધું હોય ને, જો આ રહ્યું ને, પછી કદાચ તમે આમ મૂકી દો ને તો આ પાછું ચોંટી જાય, બરોબર. એટલે એ ખડ હાવ નકટી જાત છે. તો ચાલો હવે આપણા વ્લોગને એન્ડ કરી નાખી અને મળીએ નવા વ્લોગમાં. આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક કરજો અને કોમેન્ટ કરજો કેવા લાગે છે વ્લોગ, બરોબર. તો ચાલો મળીએ નવા વ્લોગમાં. બધાને જય દ્વારકાધીશ.